Ahmedabad ના જોધપુર વોર્ડમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જેમાં હાજર રહ્યા. અમિતભાઈ શાહ તેમની પત્ની સોનલબેન સાથે આરતી ઉતારી. શિવરંજની પાસે ક્લાઉડ નાઇન અપાર્ટમેન્ટમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓ ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સરખેજ વોર્ડની મુલાકાતે. રાસ ગરબા કાર્યક્રમમાં અમિતભાઈ શાહે હાજરી આપી. શેલા રોડ ઓર્ચિડ લેગસી અપાર્ટમેન્ટમાં મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવ દિવસ જ્યાં ગરબે ઘૂમવામાં આવશે. સંસદીય મત વિસ્તારના ગરબા મહોત્સવમાં ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા. તેમની પત્ની પણ તેમની સાથે હતા.